નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલમાં ગુજરાત રાજ્યમાં વરસાદી વાતાવરણ, વરસાદી માહોલ ચાલી રહ્યો છે. એમાંય મિત્રો, યુટ્યુબ ચેનલની અંદર લગભગ તમામ પ્રકારની આગાહી કરવામાં, અલગ અલગ આગાહી કરવામાં આવે છે, બરાબર. ભયંકર વરસાદની આગાહી છે, તોફાની વરસાદની આગાહી છે, બરાબર, વાવાઝોડાની વરસાદની આગાહી છે, બરાબર. આવી લગભગ તમામ પ્રકારની આગાહી આપવામાં આવેલી છે, બરાબર. પણ મિત્રો, હું આ વિડીયોના થકી તમને એક માહિતી તમને એક આપું છું, બરાબર, કે મિત્રો, આ યુટ્યુબની અંદર જે આગાહી કરવામાં આવે છે, જે અલગ અલગ પ્રકારની જે થંબનેલ સેટ કરવામાં આવે છે, એ મિત્રો માત્ર ને માત્ર પોતપોતાની ચેનલના વ્યૂઅર્સ વધારવા માટેની એક આ ટ્રીક છે, બરાબર. તો ખરેખર મિત્રો, ગુજરાત રાજ્યની અંદર આગાહી શું છે ને એ વિશેની હું તમને આજના આ વિડીયોના થકી તમને હું માહિતી આપવાનો છું. મિત્રો, તમે બધા જાણો છો કે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર જે જે માહિતી આપવામાં આવે છે એ લાઈવ પ્રૂફ સાથે આપવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોની સાથે સાથે હું તમને એક માહિતી આપું છું કે મિત્રો, ગુજરાત રાજ્યની અંદર શું ખરેખર કેવી રીતની આગાહી કરવામાં આવેલી છે એ આપણે આ વિડીયોના થકી સમજવાની છે કે યુટ્યુબની અંદર જે અલગ અલગ જે વિડીયો બનાવવામાં આવેલા છે, શું ખરેખર એ પ્રકારની આગાહી છે કે નહીં, બરાબર. તો એનો હું તમને એક લાઈવ પ્રૂફ સહિત તમને એક આ વિડીયો હું તમારી સમક્ષ અપલોડ કરું છું, જેથી કરી ગુજરાતના લોકોને ખ્યાલ આવે કે ખરેખર શું આગાહી છે. બાકી તો મિત્રો, યુટ્યુબ ચેનલની અંદર તમે જાણો જ છો કે લગભગ તમામ પ્રકારની આગાહી કરી દેવામાં આવેલી છે. કોઈ કહે છે કે ભાઈ તોફાની વરસાદ છે, કોઈ ભાઈ મતલબ અતિ ભારે વરસાદની આગાહી છે, બરાબર, આ છે તે છે, ઘણી બધી પ્રકારના શબ્દો મૂકવામાં આવે છે. અને મિત્રો, એ વિડીયોની અંદર થંબનેલ જ એવી સેટ કરવામાં આવે છે કે જેને જોઈને આપણને વિડીયો ઉપર ક્લિક કરવાનું મન થઈ જ જાય, બરાબર. એટલે મેં પણ મિત્રો આ વિડીયોની અંદર એક એવી થંબનેલ સેટ કરેલી છે જેથી કરી તમે વિડીયોને ક્લિક કરો અને તમને ખ્યાલ આવે કે ખરેખર શું આગાહી છે, બરાબર. એ બાબતને ધ્યાનમાં રાખી હું એક આ વિડીયો આપની સમક્ષ અપલોડ કરું છું અને આ વિડીયોની અંદર આપણે લાઈવ જોવાનું છે કે ખરેખર આગાહી શું પ્રકારની છે, ગુજરાત રાજ્યની અંદર કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ છે, ઓરેન્જ એલર્ટ છે, શું છે ને શું નહીં, બરાબર. એ લાઈવ પ્રૂફ સહિત હું તમને બતાવવાનો છું, જેથી કરી માણસો જાગૃત થાય અને એમને ખબર પડે કે આપણે આગાહી પોતે જ કેવી રીતે જોઈ શકીએ. બાકી તો મિત્રો, આપણે કોઈના વિડીયોને જોઈને આપણે મતલબ અંદાજ લગાવશું તો એ વસ્તુ મતલબ બરાબર છે નહીં. પોતે વ્યક્તિ પોતે વિચારશે તો એને ખ્યાલ આવશે, બરાબર? એટલે મિત્રો, હું તમને એટલું સજેસ્ટ કરું છું કે આ વિડીયો ખૂબ મહત્ત્વનો છે, બરાબર? પોતે જાગૃત થાવ, પોતે જાણો શું છે અને શું નહીં, તો તમને ખ્યાલ આવશે. બાકી તો યુટ્યુબ ઉપર તો તમે જાણો જ છો કે હાલના સમયમાં પોતપોતાની ચેનલના વ્યૂઅર્સ વધારવા માટેનો આ એક રસ્તો છે, બરાબર? પણ આપણી ચેનલમાં ખરેખર એવું છે નહીં, બરાબર? આપણે જે જે માહિતી આપીએ છીએ એનો લાઈવ પ્રૂફ આપણે બતાવીએ છીએ, બરાબર? તો હવે મિત્રો, હું તમને એક એવી ટ્રીક આપું છું, અલગ અલગ એવી 2-3 ટ્રીક હું તમને આપવાનો છું કે જેના થકી તમે જોઈ શકશો કે આગાહી શું પ્રકારની છે. તો મિત્રો, હવે આગાહી જોવા માટે શું કરવું, બરાબર? તો ધ્યાનથી જોજો મિત્રો આ વિડીયોને, અને ખાસ મિત્રો હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને બને તેટલો શેર કરજો, જેથી કરી માણસો પોતે જાગૃત થાય અને પોતાની રીતે જોઈ શકે કે ખરેખર શું આગાહી છે, બરાબર? હું તમને બતાવી દઉં કે આગાહી જોવા માટે શું કરવું. તો સૌપ્રથમ તો મિત્રો ગૂગલ ક્લિક કરો, બરાબર? ગૂગલ ઓપન કરો અથવા ક્રોમ ઓપન કરો, કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરો, બરાબર? વિડીયોને ખાસ ધ્યાનથી જોજો મિત્રો, આ વિડીયો ખાસ મહત્ત્વનો છે કે જે લોકોને ખ્યાલ નથી કે આગાહી ગુજરાતમાં કેવા પ્રકારની છે, બરાબર? કોઈપણ મિત્રો સર્ચ બ્રાઉઝર ઓપન કરી અને એની અંદર પહેલાં તો આપણે લખવાનું છે માત્ર ને માત્ર વેધર, બરાબર? આવી રીતે લખશો એટલે તમારું જે લોકેશન છે એ લોકેશન ઓટોમેટિક ક્લિક કરી અને તમને બતાવી દેશે, બરાબર? આ જગ્યા ઉપર મિત્રો તમે જોઈ શકો છો કે જે તે લોકેશનનું જે મારું છે એનું વેધર બતાવે છે, બરાબર? તો હવે વરસાદનું વાતાવરણ શું છે અને શું નહીં, કેટલા ટકા વરસાદ આવવાની સંભાવના છે, કેટલા ટકા નથી, બરાબર? એ તમામ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર લાઈવ પ્રૂફ સાથે જોઈ શકશું, બરાબર? હવે મિત્રો આવી રીતે તમે ગૂગલમાં લખશો એટલે નીચે આપણને ઓપ્શન બતાવે છે વ્યૂ ઓલ ડિટેલ, બરાબર? એની ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો એની ઉપર ક્લિક કરશો એટલે જે તે તમારું લોકેશન છે ને મિત્રો, એ જગ્યા ઉપર કેટલા ટકા વરસાદ આવવાની સંભાવના છે અને કેટલો વરસાદ પડશે, બરાબર, એ તમામ માહિતી બતાવશે. તો હવે તમે મિત્રો જોઈ શકો છો કે આ જગ્યા ઉપર જો તારીખ સહિત વાર સહિત બધું આ જગ્યા ઉપર બતાવે છે, તમે જોઈ શકો છો. હું તમને કહી દઉં કે અત્યારે મેં મારા લોકેશનનું બતાવશે, પણ તમે ગૂગલની અંદર વેધર લખશો એટલે તમારા લોકેશનનું બતાવશે. તો ટુડે એટલે આજ, બરાબર? અને આવતીકાલે જે વાર છે એ આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો. આ ટુડેનું છે, સન્ડે છે, મંડે છે, ટ્યુઝડે છે, બરાબર? આવી રીતે અલગ અલગ વાર સહિત બતાવે છે. હવે એમાં તમે જોઈ શકો છો કે ટુડે એટલે આજે, તો આજે મિત્રો 80% વરસાદ આવવાની સંભાવના છે જે મારું લોકેશન છે એ જગ્યા પર, બરાબર? બાકી આગળની માહિતી તમે જુઓ આવતીકાલે એટલે કે સન્ડે, બરાબર? તો સન્ડેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આવતીકાલે પણ 80% વરસાદની આગાહી છે, બરાબર? અને સોમવારે એટલે કે 2 દિવસ પહેલાં ત્યારે પણ 80% વરસાદની સંભાવના છે. એટલે આ એક ટ્રીકથી તમે પણ જાણી શકો છો કે શું તમારા લોકેશનમાં ખરેખર વરસાદની આગાહી છે કે નહીં, બરાબર? હવે મિત્રો હું તમને એક બીજો રસ્તો બતાવું, એની મદદથી પણ આપણે જોઈ શકીએ છીએ કે વરસાદનું વાતાવરણ કઈ રીતનું છે, બરાબર? તમે જોઈ શકો છો અત્યારે આ જગ્યા ઉપર 82 અંશ સેલ્સિયસ બતાવે છે, બરાબર? એટલે વરસાદની સંભાવના છે. જે તે લોકેશન ગૂગલની અંદર આપણે એન્ટર કરેલ છે એ લોકેશન ઉપર આટલા ટકા વરસાદની સંભાવના છે. ખાસ ધ્યાનથી જોજો. હવે મિત્રો બીજો રસ્તો હું તમને બતાવું છું. એના માટે શું કરવું, તો સૌપ્રથમ બેક નીકળી અને ગૂગલની અંદર આપણે ટાઈપ કરવાનું છે. હું તમને બતાવી દઉં ઝૂમ અર્થ, બરાબર? આવી રીતે ઝૂમ અર્થ એન્ટર કરી ટાઈપ કરી અને એન્ટર કરી લેવાનું છે. ત્યારબાદ જે પહેલા નંબરની જે વેબસાઇટ જે બતાવે છે ઝૂમ અર્થ, એની ઉપર ક્લિક કરશો એટલે એક લાઈવ નકશો ઓપન થઈ જશે. કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરશો એટલે જે તે આપણું લોકેશન છે એ ઓટોમેટિકલી એ કેચઅપ કરી લેશે. લોડિંગ થાય છે, ધ્યાનથી જોજો તમે, બરાબર? મિત્રો આ જગ્યા ઉપર આપણું ગુજરાત રાજ્ય છે, એમાંથી આપણે હવે કોઈપણ જિલ્લાનું આપણે જોવું છે તો ઝૂમ કરશું એટલે અલગ અલગ બધા જિલ્લાઓ અથવા તાલુકાઓ જે તે લોકેશન આપણે જોવું છે એ ઓપન થઈ જશે. હવે આ જગ્યા ઉપર આપણને સુરેન્દ્રનગર બતાવે છે, તો સુરેન્દ્રનગર આપણે લખેલું છે એની ઉપર માત્ર ક્લિક કરવાનું છે. હવે મિત્રો એની ઉપર ક્લિક કરશું એટલે વરસાદનું શું શું વાતાવરણ છે, બરાબર, શું શું હવામાનની આગાહી છે એ તમને બતાવી દેશે. તો તમે જોઈ શકો છો કે ટુડે અને આવનારા દિવસમાં જે તે વાર છે એ બતાવે છે. આ જગ્યા ઉપર તમે જુઓ, ટુડે, સન્ડે, મંડે, ટ્યુઝડે અને વેન્સડે, બરાબર? ટેમ્પરેચર સહિત બતાવે છે કે શું શું આગાહી છે અને શું નહીં, બરાબર? તો આ જગ્યા ઉપર સુરેન્દ્રનગર જિલ્લામાં તમે જોઈ શકો છો કે 2 દિવસ વરસાદની આગાહી છે. અને ઓલામાં જે પહેલો જે ટ્રીક હતી એની અંદર તમને મેં બતાવ્યું હતું કે એમાં કેટલા ટકા વરસાદની આગાહી છે એ તમને એની અંદર બતાવે છે. હવે મિત્રો હું તમને એક ત્રીજી એક જે ટ્રીક છે એ બતાવું છું. મિત્રો વિડીયોને ખાસ ધ્યાનથી જોજો અને પોતે સમજજો કે શું છે અને શું નહીં, બરાબર? હવે હું તમને જે આપણે જે સરકાર દ્વારા જે જાહેરાત એટલે કે જે આગાહી બહાર પાડવામાં આવેલી છે એનો હું તમને વીડિયો બતાવું છું. મિત્રો આ પોસ્ટ સરકાર દ્વારા જે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી છે એની એક પોસ્ટ છે.
મિત્રો, આમાં તમે જોઈ શકો છો કે આપણને આ જગ્યા ઉપર લખેલું બતાવે છે કે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, બરાબર. હવે એમાં ખાસ ધ્યાનથી જોજો, અલગ અલગ તારીખ બતાવે છે, 5 સપ્ટેમ્બર, 6 સપ્ટેમ્બર અને 7 સપ્ટેમ્બર, બરાબર. હવે એમાં વાત કરીએ તો રેડ એલર્ટમાં આવે છે નવસારી જિલ્લો, ડાંગ જિલ્લો, વલસાડ જિલ્લો, બરાબર. આ ત્રણ જિલ્લા રેડ એલર્ટમાં છે, એટલે કે અહીંયા વરસાદ થોડોક વધારે પડશે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો એમાં અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, સુરત અને તાપી આટલા જિલ્લા જે છે એ ઓરેન્જ એલર્ટમાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ મિત્રો તો 6 સપ્ટેમ્બર 2025ની તારીખ, એટલે કે આજની તારીખ. હવે એમાં મિત્રો તમે જોઈ શકો છો કે રેડ એલર્ટમાં છે સુરેન્દ્રનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લો, બરાબર. આટલા જિલ્લા, ચાર જિલ્લા જે છે 6 તારીખે એ રેડ એલર્ટમાં છે. બાકી ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો બનાસકાંઠા, મહેસાણા, ખેડા, મોરબી, રાજકોટ, બોટાદ, પંચમહાલ અને દાહોદ આટલા જિલ્લા જે છે એ ઓરેન્જ એલર્ટમાં આવે છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો 7 સપ્ટેમ્બરમાં આપણે જોઈએ તો એમાં રેડ એલર્ટમાં આવે છે કચ્છ જિલ્લો, આ જગ્યા પર તમે જોઈ શકો છો. અને ઓરેન્જ એલર્ટમાં આવે છે બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગર જિલ્લો, બરાબર. આટલા જિલ્લા જે છે એ ઓરેન્જ એલર્ટમાં આવે છે. તો મિત્રો આ જે આપણે પોસ્ટર જે જોઈ લીધું, બરાબર, એ સરકારશ્રી દ્વારા ન્યૂઝમાં જે આવેલું એક પોસ્ટર છે. હવે આમાં તમે જોઈ શકો છો કે જે જે જિલ્લામાં વરસાદની આગાહી છે અને કેવા વરસાદની આગાહી છે તે આ પ્રમાણેની આગાહી આપવામાં આવેલી છે. તો મિત્રો હવે આપણે પોતે જ નક્કી કરવું કે વરસાદની આગાહી કેવા પ્રકારની છે, કયા જિલ્લામાં કેટલા વરસાદની આગાહી છે, બરાબર. એ તમામ વસ્તુ આપણે પોતે જ નક્કી કરી શકીએ છીએ. મિત્રો આ વિડીયો તમને થોડોક પણ જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને બની શકે તેટલા વ્યક્તિ સુધી જરૂર ને જરૂર શેર કરજો, જેથી કરી લોકો પોતે જાગૃત થાય, પોતે જ વરસાદની આગાહી કે અન્ય વસ્તુઓ ચેક કરી શકે, બરાબર. એ બાબતને ધ્યાનમાં રાખી વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.